તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે સંતરામપુરથી. સંતરામપુર બાયપાસ રોડ ઉપર ઇકો અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત, મહિલાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. મહીસાગર જિલ્લાના સંતરામપુર શહેર બાયપાસ રોડ ઉપર પાલખી હોટલ નજીક રાત્રે એક ઇકો કાર અને મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં બાઇક ઉપર સવાર એક મહિલાનું ઘટના સ્થળે જ દુઃખદ મોત નીપજ્યું હતું. પ્રાથમિક માહિતી અનુસાર મૃતક બાલુબેન ચંદ્રસિંહ મકવાણા, ઉંમર આશરે 45 વર્ષ, ગામ મોરવા હડફ, તાલુકો ખાનપુરના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત બાદ આસપાસના લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે ભેગા થઈ તાત્કાલિક સ્થાનિક તંત્ર અને પોલીસને જાણ કરી હતી. ઘટનાની સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામ્યો હતો. પોલીસ તંત્ર ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને મૃતકની લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી હતી. આ અકસ્માત અંગે પોલીસ દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Santrampur.